જય શ્રી કૃષ્ણ. વૈષ્ણવો, આપણે સાંજીની ભાવના પર વિચાર કરી રહ્યા છીએ. આજે ભાદરવા સુદ ચોથના દિવસે સાંજીમાં વ્રજના કયા સ્થાનનું ચિત્ર દોરવામાં આવે છે તેમજ તે સ્થાનનું મહાત્મ્ય અને શું લીલા રહેલી છે વગેરે બાબતની ચર્ચાની સાથે સાથે જે તે સ્થાનની વ્રજયાત્રા દરમિયાનના વિડિયો સાથે ચર્ચા કરીશું. વૈષ્ણવો, જે તે સ્થાનનો મૂળ વિડિયો હોવાથી પ્રત્યક્ષ દર્શનનો અનુભવ થશે, તો વિડીયોના અંત સુધી ચેનલ સાથે જોડાયેલા રહેશું. હવે સૌ પ્રથમ શ્રી ગોવર્ધન ધરણ પ્રભુના શ્રી ચરણોમાં સાષ્ટાંગ દંડવત નમસ્કાર કરીને આજના સત્સંગની શરૂઆત કરીએ. કેવાલા વૈષ્ણવો, આગળના સત્સંગમાં આપણે સમજ્યા હતા કે સાંજીમાં શા માટેને વ્રજયાત્રાના સ્થાનો ચિતરવામાં આવે છે. આજે ભાદરવા વદ ચોથ એટલે સાંજીનો પાંચમો દિવસ. આજની સાંજીમાં વ્રજયાત્રામાં આવતું સ્થળ એવું બહુલાવનના ચિત્રની સાંજી માંડવામાં આવે છે. હવે આ બહુલાવનનું મહાત્મ્ય શું રહેલું છે તે જોઈએ તો ગાય ચરાવત કૃષ્ણજુ તિનમે બહુલા ગાય, ભયો સુતા કે નામ સો બહુલા વન સરસાય. વાલા વૈષ્ણવો, શાંતન કુંડથી બહુલાવનનું અંતર કુલ પાંચ ગામનું છે. બે ગાંવ ઉપર ગણેશરા ગામ આવે છે અને ત્યાંથી બીજા બે ગાંવ ઉપર ખેચરી ગામ આવે છે. ત્યાંથી એક ગાંવ દૂર બાટી ગામ આવેલું છે. આ પ્રદેશને બહુલાવન તરીકે ઓળખવામાં આવે છે. વ્રજના બાર વનો પૈકીનું આ ચોથું વન છે. અહીં શ્રી કૃષ્ણ કુંડ આવેલું છે અને શ્રી કૃષ્ણ કુંડ ઉપર શ્રી મહાપ્રભુજીના બેઠકજી બિરાજે છે. હવે આ બહુલાવનની કથા જોઈએ તો કે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ વ્રજમાં પ્રગટ થયા ત્યારે સ્વર્ગની કામધેનુ ગાય એ બહુલા ગાયના રૂપે વ્રજમાં પ્રગટ થઈ. હવે આ બહુલા ગાય એક વખત બીજી ગાયોની સાથે આ વનમાં ચરતી હતી ત્યારે ત્યાં એક સિંહ આવ્યો. હવે આ સિંહને જોઈને બધી ગાયો તો ભાગી ગઈ. જ્યારે આ બહુલા ગાયનું શરીર ભારે હોવાથી તે દોડી શકી નહીં.
અને સિંહને જોઈને તેને વાચા ફૂટી. તેથી તેમણે સિંહને વિનંતી કરી કે મારું વાછરડું ભૂખ્યું છે, હું સવારથી વનમાં ચરવા આવી છું. હું તમને વચન આપું છું કે હું તેને દૂધ પીવડાવીને પાછી આવી જઈશ, માટે મને જવા દો. હવે તેની વાત ઉપર સિંહને વિશ્વાસ બેઠો અને તે બહુલા ગાય ઘરે જઈ અને પોતાના વાછરડાને પ્રેમથી દૂધ પાઈ અને પાછી આવી. આમ બહુલા ગાયે તેનું વચન પાળ્યું. બહુલા ગાય પાછી આવી. તેથી તેની સત્યપ્રિયતા જોઈને સિંહ સ્વરૂપે આવેલા ધર્મરાજાએ મૂળ સ્વરૂપે દર્શન આપ્યા અને વરદાન આપ્યું કે હે બહુલા, જગતમાં તારી પૂજા સૌથી વધારે થશે. હવે ગામ લોકોએ આ વાત જાણી, તેથી બહુલા ગાયનો મહિમા વધવા લાગ્યો. તેને દેવી જાણીને સૌ તેની પૂજા કરવા લાગ્યા. હવે થોડા સમય બાદ તે બહુલા ગાય મરી ગઈ. ત્યારે ગામ લોકોએ કૃષ્ણકુંડ ઉપર એક પથ્થરની ગાયની મૂર્તિ બનાવી અને લોકો શ્રદ્ધાથી તેની પૂજા કરવા લાગ્યા. આમ તે વનનું બહુલા વન નામ થયું. હવે ત્યાં એક મલેશ સુબાનું રાજ આવ્યું. ત્યારે તે સુબાએ આ ગાયની પૂજા બંધ કરાવી અને કહ્યું કે પથ્થરની ગાય જીવતી ગાયની જેમ ઘાસ ખાય અને પાણી પીએ તો તેની પૂજા કરવા દઉં, બાકી આ પથ્થરની મૂર્તિની પૂજા કરવાનું બંધ કરો. હવે ત્યારે તો તે લોકો ઘણા દુઃખી થઈ ગયા. અને જ્યારે શ્રી મહાપ્રભુજી પૃથ્વી પરિક્રમા કરતા કરતા અહીં પધાર્યા ત્યારે ગામ લોકોએ આપશ્રીને વિનંતી કરી. ત્યારે શ્રી મહાપ્રભુજીએ તેમની વાત જાણી અને આપે તે સુબાને બોલાવ્યો અને ગાયની પથ્થરની મૂર્તિની પૂંછડી આગળ ઘાસ અને પાણી મુકાવ્યા અને શ્રી મહાપ્રભુજીએ બહુલા ગાયને કહ્યું કે બહુલા, ઘાસ ખાવ. ત્યારે ગાય જીવતી થઈ અને ઘાસ અને પાણી તરફ ફરી ઘાસ ખાધું અને પાણી પીધું. આ ચમત્કાર જોઈને તે યવન સુબો શ્રી મહાપ્રભુજીના ચરણોમાં ઢળી પડ્યો અને ગાયની પૂજા ફરી ચાલુ કરાવી. તે સુબાએ શ્રી મહાપ્રભુજીને વિનંતી કરી કે મારો અપરાધ ક્ષમા કરો અને મને આપનો સેવક કરો. ત્યારે શ્રી મહાપ્રભુજીએ આજ્ઞા કરી કે તે આ જન્મમાં ગાયની પૂજા બંધ કરાવી અને ગાયનો અપરાધ કર્યો છે, તેથી તારો અંગીકાર તારા બીજા જન્મમાં થશે.
હવે તે સુબો બીજા જન્મમાં ગોકુલ પાસે ગોપાલપુર ગામમાં એક માછીને ત્યાં જન્મ્યો અને તેનું નામ મેહા ઢીમર પડ્યું અને તે શ્રી ગુસાઈજીનો સેવક થયો. અને આ મેહા ઢીમરે પુષ્ટિમાર્ગીય ઘણા પદોની રચના કરી છે. તો વાલા વૈષ્ણવો, આ પ્રસંગથી આપને એક બોધ મળે છે કે આપણે ગાયના અપરાધથી હંમેશા બચતા રહેવું. અહીં કૃષ્ણકુંડ ઉપર શ્રી મહાપ્રભુજીના બેઠકજી બિરાજે છે અને કૃષ્ણકુંડના સામા કિનારે બહુલા ગાયનું મંદિર છે. તેમાં બહુલા ગાય, સિંહ અને બહુલા બિહારીજી ઠાકોરજીના સ્વરૂપ બિરાજે છે. અહીં ગૌદાન આપવાનો ખૂબ જ મહિમા છે. ભાદરવા વદ બારસે અહીં મોટો મેળો ભરાય છે અને બહુલા વનની બે ગાઉની પરિક્રમા પણ થાય છે. હવે આ બહુલા વનની શ્રી ઠાકોરજીની રહસ્ય લીલા જોઈએ તો કે એક વખત શ્રી ચંદ્રાવલીજી દહીં વેચવાને બહાને આ વનમાં પધાર્યા, ત્યારે શ્રી ઠાકોરજી સાથે એક આસન ઉપર બિરાજી આનંદ વિનોદ કરી રહ્યા હતા. એટલામાં તો તેમના ઘરડા સાસુ તેમનો પીછો કરતા કરતા તેમની પાછળ આવ્યા. હવે તેમને જોઈને ચંદ્રાવલીજી ગભરાઈ ગયા અને ઊભા થઈને ચાલવા લાગ્યા. ત્યારે શ્રી ઠાકોરજીએ કારણ પૂછ્યું તો ચંદ્રાવલીજીએ પોતાના સાસુ તરફ આંગળી ચીધી. ત્યારે શ્રી ઠાકોરજી સમજી ગયા અને તે જ ક્ષણે શ્રી ઠાકોરજી સિંહરૂપ અને ચંદ્રાવલીજી ગાયરૂપ બની ગયા. અને આ સિંહને જોઈને માજી ગભરાઈ ગયા, ભાગવા જતા પડી ગયા અને તેમને સખત વાગ્યું. ત્યારે શ્રી ઠાકોરજી તેમની પાસે ગયા અને શ્રી ઠાકોરજીએ કહ્યું કે માજી, આ ઉંમરે અહીં કેમ આવ્યા છો? ત્યારે માજીએ કહ્યું કે હું મારી વહુની તપાસ કરવા આવી હતી, પરંતુ મેં વહુ ઉપર શંકા કરી અને તેનું પરિણામ ભોગવું છું. મારા દીકરાએ મને ના પાડી હતી, છતાંય મેં માન્યું નહીં અને આ તેનું ફળ છે. ત્યારે શ્રી ઠાકોરજીએ સખાઓ પાસે માજીને ઉચકાવીને તેમના ઘરે પહોંચાડ્યા. અને જ્યારે બપોરે શ્રી ચંદ્રાવલીજી દહીં વેચીને ઘરે આવ્યા ત્યારે સાસુએ માફી માગી. એટલામાં તો શ્રી ઠાકોરજી ત્યાં પધાર્યા અને તેમણે પૂછ્યું કે માજી, હવે તમારી ઈચ્છા શું છે? ત્યારે ચંદ્રાવલીજીના સાસુએ કહ્યું કે પ્રભુ, અંતકાળે તમારા દર્શન થાય, હવે મને કોઈ ઈચ્છા રહી નથી.
ગર્ગસંહિતા પ્રમાણે શ્રી ઠાકોરજીએ અહીં એમની વેણુમાં મેઘ મલ્હાર રાગ છેડીને વર્ષા કરી હતી અને પછી ચંદ્રાવલીજી સાથે અહીં વનવિહાર કર્યો હતો. ગાયો હે મલ્હાર સુન આઈ બ્રજનારી, કરી કે સિંગાર ચલી ઠાળી આય અરસે. આમ બહુલાવનની સાંજીનું અને બહુલાવનનું મહાત્મ્ય રહેલું છે. તો વાલા વૈષ્ણવો, હવે આગળના સત્સંગમાં પાંચમની સાંજીનો વિચાર કરીશું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો અને વિડીયોને લાઈક, કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં એવી વિનંતી સાથે આજનો સત્સંગ શ્રીમદ વલ્લભાચાર્ય ચરણના શ્રી ચરણોમાં સમર્પિત કરીએ છીએ. ફરી મળીશું, ત્યાં સુધી સર્વને જય શ્રી કૃષ્ણ.